હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેર અને જિલ્લામાં લોકસભા મતદાન મથકો ઉપર સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન મથક પર મતદાન પ્રક્રિયા ચાલુ, જેમાં નવીન કલેક્ટર કચેરી ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહ દ્વારા Media સમક્ષ વધુ માહિતી આપવામાં આવી છે, જેમાં સવારથી સાંજ સુધી કયા પ્રકારનું મતદાન કરવામાં આવ્યું છે, જેમાં સવારથી સાંજ સુધીમાં શાંતિપૂર્વક મતદાન મથકો પર થયું મતદાન, જે અંગે ચૂંટણી અધિકારી બીજલ શાહ દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે.
આજે લોકસભાની સામાન્ય ચૂંટણી અને 136 વાઘોડિયા વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી, એ બંનેનો મતદાનનો દિવસ હતો. સવારે 7 વાગે શાંતિપૂર્ણ રીતે મોક પોલ પત્યા પછી સવારે 7 વાગે મતદાન શરૂ થયેલું. મતદાન શરૂ થયા પછી 6 વાગે જે મતદાન પૂર્ણ થવાનો શેડ્યુલ ટાઈમ છે ત્યાં સુધી બૂથ ઉપર કોઈ ગંભીર અનિચ્છનીય બનાવ કોઈ બન્યો નથી કે કોઈ બૂથ ઉપરનો ઇલેક્ટોરલ ઓફેન્સ નોંધાયો નથી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન અને નોંધપાત્ર ટકાવારીમાં મતદાન થયેલું છે. 6 વાગ્યાના આંકડા મોડી સાંજે આવી શકે, રાતે 10થી 12ની વચ્ચે લગભગ ફાઇનલ થતા હોય છે. પણ હું જિલ્લાના તમામ મતદારોનો મતદાન સુચારુ અને શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે અને નોંધપાત્ર માત્રામાં મતદાન થયું છે તે બદલ જિલ્લાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને મીડિયાના મિત્રોએ પણ અમને જે સહકાર આપ્યો છે, અમારી કામગીરી લોકો સુધી પહોંચાડી છે અને મતદાનની ટકાવારી વધે એના માટે પણ મીડિયાએ અમને જે સહકાર આપ્યો છે તેના માટે મીડિયાના પ્રિન્ટ Media, ઇલેક્ટ્રોનિક Media અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, મતદાન દરમિયાન ઈવીએમ અથવા તો વીવીપેટ ખોટકાયા હોય એવી કેટલી ફરિયાદો આપણી પાસે આવી?
એમાં ફરિયાદ જેવું નથી હોતું, પણ એનો પ્રોટોકોલ એવો છે કે મતદાન શરૂ થયા પછી બીયુ અથવા સીયુ જો બગડે, એટલે કે એમાં ફંક્શનલ કંઈક ડિફોલ્ટ થાય તો બીયુ, સીયુ અને વીવીપેટ આખો સેટ બદલવો પડે અને જો વીવીપેટમાં કંઈક ખામી સર્જાય તો માત્ર વીવીપેટ બદલવાના હોય છે. બીયુ, સીયુ કરતાં વીવીપેટ બદલવાના કિસ્સા વધારે છે. ચોક્કસ આંકડો અત્યારે હું આપને એટલે નથી આપી શકતો કારણ કે 5 વાગ્યાના અને 6 વાગ્યાના આંકડા હજી અમે એકત્રિત કરીને આપીશું ફાઇનલ.
5 વાગ્યા સુધી કેટલા?
5 વાગ્યા સુધીના પણ એકત્રિત કરવાના છે.
આ મતદાન દરમિયાન
પણ લગભગ એવું કહેવાય કે સિટીમાં જો વીવીપેટ રિપ્લેસ કરવાનું હોય તો 15થી 30 મિનિટની અંદર રિપ્લેસ કરીને મતદાન શરૂ થઈ જતું હોય છે અને બીયુ, સીયુ અને વીવીપેટ ત્રણેય બદલવાના હોય તો 45થી 60 મિનિટની અંદર લગભગ એ બદલી નાખવામાં આવ્યા છે અને પુનઃ મતદાન શરૂ થઈ જાય છે.
મતદાન દરમિયાન ક્યાં કોઈકને તકલીફ પડી હોય એ સંદર્ભની કોઈ ફરિયાદો આપણી પાસે આવી હોય કંટ્રોલ રૂમમાં કે પછી આપણી પાસે ડાયરેક્ટ?
એવી કોઈ ગંભીર ફરિયાદ કે કોઈ એવું કિસ્સો બનેલો નથી. ક્યાંક લાઈન હોય કે મતદાન ધીમું છે કે એ પ્રકારનું રજૂઆતો આવતી હોય તો એના માટે અમે યોગ્ય વ્યવસ્થા જે તે વખતે કરી દીધેલી.
એવી કેટલી રજૂઆતો છે જિલ્લામાં?
નહીં, એવી ટેલિફોનિક આવે એટલે એના કોઈ કાઉન્ટ નથી કરી શક્યા અમે.
અચ્છા, એવું કંઈ મતદાર જીવતો હોય પણ મતદાર યાદીમાં મૃત હોય એવી કોઈ ફરિયાદ નથી?
એવી અમારી સુધી કોઈ ફરિયાદ આવી નથી હજી.
સર, ઘણા એવા જે હતા વોટર્સ જેમના નામ યાદીમાં નથી, તે માટે પણ
મતદાર યાદીમાં મૃત, એક મિનિટ, એક મિનિટ, એમાં હું એટલું ચોખવટ કરીશ કે મતદાર જીવતો હોય અને મતદાર યાદીમાં મૃત બતાવ્યું હોય એવા કોઈ કિસ્સા ઓફિશિયલી અમારી સુધી આવ્યા નથી, એટલે એ પ્રશ્ન નથી. હા, આપ શું કહેવા માંગો છો?
એ જ સર, કે લોકોને આ ઘણી સમસ્યા પડી છે, મૃત જાહેર થયા છે, એવા ઘણા કિસ્સાઓ પણ આપણી સુધી આવ્યા છે, કેટલા આવ્યા છે?
નહીં, એવા નથી આવ્યા.
5 વાગ્યા સુધી સાહેબ 57%ની આજુબાજુ વોટિંગ છે, તો એક્સપેક્ટેશન કેટલું હોય 6 વાગ્યા સુધીનું?
ચોક્કસ કહી નહીં શકીએ, પણ એટલું ચોક્કસ કહીશું કે 65% લોકસભા માટે ક્રોસ થશે એવી અમારી ગણતરી છે. એક્ઝેક્ટ આંકડો અત્યારે નહીં આપી શકીએ,
ના, એ તો બરાબર છે.
એવી અમારી આશા અપેક્ષા છે. અને કદાચ જિલ્લા માટે 66, 67 સુધી પહોંચી શકે કે એનાથી પણ વધી શકે એવું અમારી ગણતરી છે. ચોક્કસ આંકડો અત્યારે આપવો શક્ય નથી.